નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ચુનીલાલ મડિયાની નવલકથા લીલુડી ધરતી 2 પ્રકરણ 15મું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. દલ્લી દેખો બમ્બઈ દેખો. રોટલા ટાણું થયું પણ રઘો પોતાના આસન પરથી ઉઠ્યો નહીં. રઘાને રોટલા વિના હાલે પણ તેજ તમાકુ પાન ખાધા વિના ન હાલે. લોકોએ આગાહી કરી, પાનની તલપ લાગશે એટલે આફૂટો ઉઠશે. રોડા મળ્યા પણ રઘાને રોટલાની કે પાનની કશી તલપ ન લાગી. દરમિયાન ઓધડ બાબાએ સૂચવેલું, મને અબડાવનારીને આઠ ગાંવ આગી કાઢો નું આંદોલન જોર પકડતું રહ્યું. અગ્નિ પરીક્ષાનું પરિણામ જાણ્યા પછી હાદા પટેલને એવો તો તીવ્ર આઘાત લાગેલો કે એ સાવ શૂન્યમનસ્ક થઈ ગયેલા. ખુદ સંતુ પણ આ અણધાર્યા પરિણામથી ડઘાઈ જઈને મૂંગી મૂંગી મનમાં ને મનમાં સમસમી રહી હતી. સંતુના આ મૌનનો સારો ગેરલાભ લેવાયો. હવે શું મોઢે હોઠ ઉઘાડે? બોલવા જેવું આમાં રહ્યું છે જ શું? બોલવા જેવું હતું એ તો હદુએ તેલનો તાવડો બોલી ગયો છે. બે ને બે ચાર જેવી ચોખ્ખી ફૂલ વાત. આ હાથ કરીને હાથ બાળી બેઠી એના કરતાં પહેલાં પ્રથમ જ પેટ છૂલી વાત કબૂલી લીધી હોત તો આટલો ગામગોકીરણ તો ન થાત. ભાઈ, આ કળ જગતમાં સદાય સતવાદી હરિશ્ચંદ્ર રાજા થોડા છે કે સામે હાલીને પાપ પ્રકટ કરી દઈએ. એ તો સાંકડા ભોણમાં ગરે તંયે જ સરપ સીધો હાલે. પાપ તો પીગળે ચડીને પોકારે. ફૂટ કપટ છાના રહી શકતા હોત તો આ ધરતી માતા ઉપર પાપના ભાર કેટલા બધા વધી ગયા હોત. આપણે તો માનતા'તા કે સાપરમાં ઓલિયા ગાગર બટે આખું ભારત વાંચી કાઢ્યું એમાં વરસાદ બંધાઈ ગયો, પણ ગામમાં જ આવા અધોર પાપ થયા હશે એની કોને ખબર? મનમાં આવા મેલ હોય પછી તો પરણિયા ધણીને ગુંડી જ નાખવો પડે ને? માંડળિયો બચાડો ઠાલો મફતનો જેલમાં પુરાણો. આવા નધુરા માણસને પાપે નવાણીયો કૂટાઈ ગયો. નવરા માણસોમાં તરહે તરહની નુક્તેચીની ચાલી રહી. હવે માત્ર ઓદળભુવો કે મેલડી જ નહીં પણ ગામનું નાનું છોકરું પણ ન્યાયાધીશ બની બેઠું. આટલા દિવસ સુધી હાદા પટેલે સેવેલા સંયમયુક્ત મૌનનો પણ વિપરીત અર્થ ઘટાવાયો. હવે સમજાણું હાદા પટેલે આટલા દી હોઠ સચોળા સેવી જ કેમ રાખ્યા'તા? એ હદુએ જાણતા હોય પછે તો મોઢે મોટું ખંભાતી જ મારી રાખવું પડે કે બીજું કાંઈ? 60 વરહનો ડોહો ઊઠીને જાંઘનું જખમ કોને દેખાડવા જાય? એક તો બચવાડા સતીમાના ગોઠિયા ને એમાં ઘરની જ વહુએ આવા કોઢ કર્યા. ડોહાના ધોળામાં ધૂળ નાખવા જેવું કર્યું. હજી જોજો તો ખરા, સતીમા પંડીએ જ કોટશે ને ઠુમ્મરના ખોરડાનું દનોત પનોત કાઢી નાખશે. ઠુમ્મરના ખોરડાનું તો નીકળવાનું હશે તંઈ નીકળશે, પણ અટાણે તો ગામ આખાનું નક્કદ નીકળતું રોકવું હોય તો ઓલી કુંભારજાને ઝટ ગામમાંથી આઠ ગાંવ આઘી કાઢો. સાંજ પડી પણ રઘો એના સ્થાન પરથી ઊઠ્યો નહીં તેથી સહુને લવાઈ લાગી. એલા, આ બામણનું ત્રાંગું તો બહુ લાંબુ હાલ્યું, પણ ઘીના ઠામમાં ઘી પડી રીયા કેડિયા હજી શું કામને ઈ ત્રાંગું કરીને બેઠો? ઈ તો કીયે છે કે તમે હદાયે ભેગા થઈને સંતુ ઉપર વિતક વિતાડ્યા છે એનું હું પ્રાયશ્ચિત કરું છું. હવે જોયો મોટા પ્રાયશ્ચિત કરનારો સો ચૂવા મારીને મીંદડી હજ વઢવા હાલી. ઈ તો બનાવટી બાવો જ બમણી ભભૂત ચોળે ને? એનામાં બામણના દીકરાના એકેય લખણ છે ખરા? નાનપણમાં સીમમાં હહલા ગુંડી મૂંડીને મોટો થયો ને હવે હાથમાં માળા લઈને બેઠા છે બગભગત. ધારણા તો એવી હતી કે સાંજે નહીં તે મોડી રાતે તો રઘો ઘરભેગો થઈ જ જશે, પણ એણે તો પુત્ર સાથે ભૂખ્યા પેટે ચોરાની ઓસરી ઉપર જ લંબાવી દીધું. લાંઘી લાંઘી મરી જઈશ પણ મારા જીવતાં ગામની નિયાણીને આ અન્યાય થાતો નહીં ભાળું. ભવાનદાની સ્થિતિ હવે સૂડી વચ્ચે સોપારી જેવી થઈ પડી. અજવાળી કાકીએ એવો ગોળો ગબડાવ્યો કે મેલડીને અબડાવણીનો ઓછાયો ગામમાંથી આગો થાય તો પછી પાદરના પિયાવામાંથી પાણી પીવાને કાંઈ ભાદ નહીં. તો પછી એ ઓછાયો આગો કાઢવામાં હવે કોના શકન જેવા બાકી રહ્યા છે?
કે પછી સંતડીને સોઢવવાની સારી તથ પૂછવાની છે? તો બરકો સાફરતી કામેસર ગોરને. એક તરફ આવી વ્યંગવાણી ઉચ્ચરાઈ રહી ને બીજી તરફ ગામની પણિયારનો કકળાટ ઊઠ્યો, હવે તો વીડેથી છાલીએ છાલીએ પાણી ભરીને હાથ દુખવા આવ્યા. પાદરનો જ પાણી શેઢો મેલીને નદીએથી બેડા નથી સરાતા અમારાથી. ને આ દકાળ વરહમાં વીડામાંયે પાણી ક્યાં ઠારી રાખ્યા છે? ટબુડી ટબુડી પાણી આછરતાં અડધો પોર લાગે છે. હવે તો આનો કાંઈક નિકાલ કરો તો આ આપદાનો આરો આવે. અને આ નિકાલ માટે સહુની નજર સ્વાભાવિક જ મુખી તરફ વળી. આ ગોંદાહના નસીબે મુખીએ કેવા માલ વિનાના જડ્યા છે? ગણાય ગામનું ઢાંકણ. પણ મેં તો મારેયે નહીં ને ભણાવેયે નહીં એવા માથે પડ્યા છે. મુખીની નામની તો ફેહ ફાટવી જોઈએ. કોઈની દેન છે કે આવી બલાડી કબાટી કરી જાય? પણ આપણું ભવાંદા તો સાવ નરછી મહેતા જેવા જ છે. ત્રીજા દિવસની સવાર પડી ને મુખીની સ્થિતિ વધારે વિષમ બની. બે દિવસથી રઘાએ મોઢામાં અનાજનો દાણોયે મૂક્યો નહોતો. ઠાકોરદ્વારે દેહ પાડી નાખવા બાબતમાં એ પૂરેપૂરો કૃતનિશ્ચય લાગતો હતો. બીજી બાજુ સંતુનો ઓછાયો ગામમાંથી દૂર કરવાની માંગણી વધારે જોર પકડતી જતી હતી. જેમ જેમ મુખી રઘાને અનશન છોડવાનું સમજાવતા ગયા તેમ તેમ રઘો વધારે મક્કમ બનતો ગયો. સંતુને કહટ આપવા તમે પાછું વાળીને નથી જોયું. હવે એને ગામ બહાર કાઢશો તો હું ઠાકોરદ્વારને પગથિયે જ પેટ કટારી ખાઈને પ્રાણ કાઢી નાખીશ. રઘાની આ ધમકી સાંભળીને તો મુખી ઉપરાંત હવે જીવા ખવસને પણ થોડી ગભરામણ થઈ. ન કરે નારાયણ ને ઠાકોરદ્વારમાં બામણના દીકરાનો દેહ પડે તો પછી ઉપાધિનો પાર ન રહે. આ ગભરામણને લોકો વળતી ધમકીઓ રૂપે વ્યક્ત કરી રહ્યા. આ બામણ તો ભાટ ચારણથીયે ભૂંડો નીકળ્યો. આવા તરકટી ત્રાંગા ક્યાંયે મલકમાંયે સાંભળ્યા'તા? વાંહે કોઈ રોનારી કે ચૂડલો ભાંગનારી નથી એટલે પેટ કટારી ખાવાની ભવાઈ સૂઝે છે ને ગામ આખાને હેરાન કરે છે. આ તો સાચે જ ભવાઈ કરે છે ભવાઈ. જિંદગી આખી ભવાઈયો જ રહ્યો છે. કંઈ અલક-મલકમાં ફર્યા છે ને ને જાત્ય-ભાત્યના વેશ બચી આવ્યો છે એટલે હવે આ મરવાનો વેશ લઈને બેઠો છે. અરે હદુયે મનમાં સમજ્યા જેવું છે. આ રઘલો તો પણે આફ્રિકાના જંગલમાં ઘણાયે સિદ્ધિને આરબાવાવને જીવતા મારીને આવ્યો છે એ હવે ગુંદાહરમાં આવીને શું પોતાને હાથે જ મરશે? રામ રામ ભજો, પણ તો પછી ગામ આખાને કૂચે શું કામ મારે છે? ને પોતાને એકલપંડ મરવું હોય ને પેટ કટારી ખાવી હોય તે મર ખાતો, પણ ભેગો આ ખોળે લીધેલું પારકા જણિયાનેય શું કામે ભૂખે મારતો જાય છે? મામલો વધારે ગૂંચવાયો એટલે ગામલોકોએ મુખીને પણ પડતા મૂક્યા ને બધો દોર પોતાના હાથમાં લઈ લીધો. ભવાનદાને ભરોસે રેશું તો તો ખુવારને ખાટલેય થે જઈશું. એક સાડલો વીંટનારીને ગામ બાર્ય કાઢવી એમાં તી ક્યાં મોટા વેદ ભણી નાખવાતા? એક કતીકો મારશો ઈ ભેગી સીમ વળોટી જાહે. મુખોની ઉપરવટ જોઈને પણ ધાર્યું કામ પાર પાડવાનો જીવા ખવસે નિર્ણય લઈ લીધો અને એ નિર્ણયનો અમલ કરવા માટેના દિવસ પણ નક્કી કરી નાખ્યો. અમાસને દિવસે અકતો હોય એટલે સહુને આ સાર્વજનિક કામ પાર પાડવાની નવરાશ પણ હોય. વળી એ વેળા મુખી કે રઘો કાંઈ અવરોધ ઊભા કરે તો સામટા માણસો એમને સીધો દોર કરી શકે. અમાસની એ આગલી રાતે ગુંદાસરમાં જાગરણ જેવું જ થઈ પડ્યું. જાત જાતની અફવાઓ, આગાહીઓ અને અનુમાનો થયા કરતા હતા. એક અનુમાન એવું હતું કે આજ સુધી મૂંગા રહેલા હાદા પટેલ હવે પોતાનો પરચો બતાવવાના છે. ડેલીને ઉંબરે એ ડોસા કડી આણી ડાંગ લઈને ઊભા રહેશે અને જે માણસ સંતુને બહાર કાઢવા આવશે એની ખોપરી ફાડી નાખશે. એક અફવા એવી હતી કે અગ્નિપરીક્ષાની અને સંતુની હકાલપટ્ટીની સઘળી બાતમી શંકરભાઈ ફોજદારને કાને પહોંચી ગઈ છે અને સવારના પહોરમાં એ ગામમાં આવીને જીવલાને ને નથ્થુ સોનીને જેર કરશે. એક આગાહી તો એવી હતી કે સંતુને ગામમાંથી બહાર કાઢશે ત્યારે રઘો ને એનો છોકરો ગિરજો ઝાપા આડા ઊભા રહેશે. રઘો પહેલવહેલા ગિરજાને પેટ કટારી પૂરવીને એનું લોહી છાંટશે ને પછી પોતે કટારી ખાઈને ઝાપા આડે સૂઈ જાશે. અમાસનું વહાણું વાયું ત્યારે આ ત્રણ અનુમાનોમાંથી એકેય સાચું ન પડ્યું. એને બદલે ગુંદાસરમાં એક ચોથી જ અણધારી ઘટના જોવા મળી.
બહારગામથી ચાલતી આવેલી એક ડોશી ખભે કાચનાં કચુકડાં કબાટ જેવું કશુંક બાંધતી આવી ને ઠાકોરદ્વારના ચોકમાં જ એણે બગલમાંથી નાનકડી ત્રણ પગાળી ઘોડી કાઢીને એના ઉપર પેલું કબાટ ગોઠવી દીધું. થોડી વારમાં તો એણે આ કબાટ પરથી દૂરબીન જેવા ખાનાનાં ઢાંકણાં ઉઘાડ્યાં ને અડધું ગામ સાંભળે એવા મરદાની રાગે જાહેરમાં ગાવા માંડી, દલ્લી દેખો બમ્બઈ દેખો, Dalli dekho bambai dekho. અવાજ સાંભળીને રઘાના કાન ચમક્યા. થોડી વારમાં તો આ નવતર દૂરબીન મારફત દિલ્હી ને મુંબઈ બંને નગરીઓ જોવાનું કુતૂહલ ન નાથી શકનારાઓનું ટોળું જામી ગયું. આસપાસની શેરીઓમાંથી નાગાપોવા ટાબરિયાં આવી પહોંચ્યાં. ડોશીએ વધારે મોટેથી જાહેરાત કરવા માંડી, એક એક પૈસો, એક એક પૈસો. લોકો બધા એક એક પૈસો શોધવા ખિસ્સાં ફંફોસવા લાગ્યા. આગરે કા તાજ દેખો, બારા મન કી ધોબન દેખો, વિલાયત કી રાની દેખો. એક પછી એક આકર્ષણ જાહેર થવા લાગ્યાં. આબાલવૃદ્ધ સહુ એકઠા થઈ ગયા. ઘડીભર સંતીની હકાલપટ્ટીનો પ્રશ્ન ભૂલાઈ ગયો. રઘાની લાંગણ વિસરાઈ ગઈ. શંકરભાઈ ફોજદારના આગમનનો ભય પણ વિસરી પડ્યો અને સહુ લોકો ગામમાં આવેલી આ નવતર વ્યક્તિના નિરીક્ષણમાં રોકાઈ ગયા. ગામમાં ઘરડામાં ઘરડો ડોસો ઓધડબાબો હતો. પોતે છપ્પનિયો દુકાળ નજરે જોયો હોવાનો એનો દાવો હતો. એણે 80મે વર્ષે માતાના ગોખલા જેવા એના બોખલા મોંમાં નવી ધાર ફૂટી હતી. આંખે રતંધળો હતો છતાં એનું અંધત્વ સગવડિયું અંધત્વ હતું. પોતાને પ્રતિકૂળ હોય ત્યારે એ કશું ન સૂઝવાનો ડોળ કરતો અને સાનુકૂળ હોય ત્યારે સઘળું જોઈ શકતો. વળી દિવસ કરતાં એને રાતે વધારે સૂઝતું તેથી લોકો એને ગૂઢપંખ કહીને પણ ઓળખતા. આ આંધળા ઓધડભાઈએ અત્યારે ધોળે દિવસે આગંતુકને ઓળખવા માટે ધોળા પૂણી જેવા નેણ ઉપર હથેળીનું છાજવું ગોઠવ્યું અને થોડી ક્ષણમાં એ આશ્ચર્ય સાથે પોકારી ઊઠ્યો, "એલા, આ ડોહીનો અણહાર અમથી સુતારીણ જેવો નથી લાગતો? કે પછી મને હવે આંખે ઝાંખિયા આવવા માંડી છે?" Thanks for watching. Please subscribe my channel. Thank you.